તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ માન્યતા ફાઉન્ડેશન અને ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાજેતરમાં જ રાજ્યમાં કમોસમી વરસાદ માવઠાને કારણે જગતના તાત ખેડૂતોના વિવિધ ઊભા પાકને થયેલ આર્થિક નુકસાનને ધ્યાને રાખી વર્તમાન ભાજપા સરકાર દ્વારા તત્કાળ ધોરણે ખેડૂતો અને ખેત મજૂરોને દેવા માફી, પાક વીમા યોજના, ટેકાના ભાવે ખરીદી થાય અને અતિવૃષ્ટિ પેકેજ જાહેર કરી ખેડૂતોના પાકને થયેલ નુકસાનનું વળતર તત્કાલ ચૂકવવામાં આવે તેના ભાગરૂપે ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાવનગર તાલુકા કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા જિલ્લા તાલુકા સદસ્યશ્રીઓ, પક્ષના હોદ્દેદારો, કાર્યકર મિત્રો, જાગૃત યુવાનો, જિલ્લા તાલુકા મહિલા પાંખ હોદ્દેદારો તેમજ વિવિધ સેલના તમામ હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને ભાવનગર ગ્રામ્ય મામલતદાર ઓફિસે ભાવનગર જિલ્લા વિરોધ પક્ષના નેતા બળદેવભાઈ સોલંકી, ભાવનગર શહેર પ્રમુખ લાલભા, ભાવનગર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ અશોકભાઈ ગોહિલ, જૂના રતનપર ગામના સરપંચ અને માન્યતા ફાઉન્ડેશન પ્રમુખ ઘનશ્યામભાઈ વેગડ અને ભાવનગર તાલુકાના અસંખ્ય ખેડૂતો, યુવાનો અને આગેવાનોએ ધરણા કરી અને ભાવનગર ગ્રામ્ય મામલતદાર સાહેબને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને દેવું માફ અને ખેતમજૂરોને આર્થિક પેકેજની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Ayub Rathod, Tapasvi Gujarat news, Bhavnagar.